વિશ્વ શાંતિ મહાયજ્ઞ એક આહુતિ અખંડ ભારતના નિર્માણ માટે આગામી 9 અને 10 જાન્યુઆરી 2022ના રોજ પાલ અટલ આશ્રમ ખાતે મહાયજ્ઞનું આયોજન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
વિશ્વ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે સુરતમાં વિશ્વનો સૌથી મોટી 11,111 કુંડી વિશ્વ શાંતિ મહાયજ્ઞ અને વિશ્વ સંત સંમેલન તથા ધર્મસભા યોજાનાર છે, જેનો ઉદ્દેશ વિશ્વનું કલ્યાણ, રાષ્ટ્રની રક્ષા અને હિન્દુ ધર્મ તથા ગૌ માતાની રક્ષા, ભારત ફરી વિશ્વગુરુ બને તેવા સંકલ્પ સાથે પદ્મશ્રી એવોર્ડ એવા ડોક્ટર કનુભાઈ ટેલર, સંત શ્રી 1008 બટુક મહારાજજી, જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમંતજી રાવલ અને રાજેન્દ્ર શાસ્ત્રીજીના સાનિધ્યમાં આ યજ્ઞ અને ધર્મસભા યોજાશે. આ યજ્ઞમાં ભારતભરમાંથી ધર્મગુરુ અને સાધુ સંતો ઉપસ્થિત રહેનાર છે. તો મહાયજ્ઞ 9 અને 10મી જાન્યુઆરી 2022ના રોજ સૂર્યપુત્રીમાં તાપી નદી કિનારે આવેલા પાલ અટલ આશ્રમના શ્રી પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાનાર છે, જેમાં શહેરીજનોની સાથે ધર્મપ્રિય લોકોને પધારવા આહવાન પણ કરાયું હતું અને યજ્ઞની આહુતિનો લાભ લેવા પણ જણાવાયું હતું.
9, 10, 22, 2000 વિશ્વ શાંતિ અર્થે 11,111 કુંડીનું હવનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્ય યજમાન અને એ પ્રતાપભાઈ, કનુભાઈ ટેલર, અટલ આશ્રમ અને આપ સર્વ એની સાથે જોડાયેલા છો.
કોણ છો?
આવો આપણે સાથે મળી આ યજ્ઞને આપણે સફળ કરીએ. આરટીઓ ઓફિસથી પાછળના ભાગની જગા જે એ ખુલ્લી છે,
લોકો સીધો ને બસ.
તે માછલી ઘર સુધીની જગા સાફ કરી અને એની અંદર યજ્ઞનું આયોજન આપણે કરવાનું છે. જગ્યા વિશાળ જોઈએ, એની પછી આગળ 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 વિચાર કરશું, પરંતુ અત્યારે આ બીજ આપણે રોપી દીધું છે. આનો સંદેશ આપ લોકો બધા ઘર ઘર સુધી પહોંચતો કરે એવી હું કામના કરું છું.
કેટલા દિવસ કાર્યક્રમ છે?
3, 2 દિવસ છે, આમ 3, આમ તો જોઈએ તો આવો મોટો કાર્યક્રમ કેટલો સમય લાગશે? 3 દિવસનો કે 2 દિવસનો કાર્યક્રમ થશે એ, કારણ કે 11,111 કુંડી, દશાંગ હોમ, એમની આહુતિઓ, એટલા કુંડો બનાવવા, એટલા બ્રાહ્મણની કરવાની તૈયારી, એટલે બધી રાબેતા મુજબ આમ તો 2 કે 3 દિવસનો કાર્યક્રમ એ થશે એમ.
આગામી તારીખ 9મી અને 10મી જાન્યુઆરી 2022ના રોજ સુરતના આંગણે યોજાનારી એક આહુતિ અખંડ ભારતના નિર્માણ માટે અને વિશ્વ શાંતિ માટેના મહાયજ્ઞની અત્યારથી તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.